નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું એમ્સ એટલે કે All India Institute of Medical Sciences તેમજ other central government institute bodies અંતર્ગત આવેલી કોમન રિક્રુટમેન્ટ એક્ઝામિનેશન અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કોમન રિક્રુટમેન્ટ એક્ઝામિનેશન અંતર્ગત નોટિસ નંબર ત્રણસો પંચાવન બે હજાર પચીસ તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ નોટિફિકેશન આવેલું છે. મિત્રો, વિગતવાર વાત કરશું મિત્રો, રાજકોટમાં જે એમ્સ આવેલી છે એટલે કે All India Institute of Medical સાયન્સનું જે જે રાજકોટ ખાતે આવેલી છે, તેમાં આવેલી lower division clerk, lab technician, pharmacist, F M P H W સહિત વિવિધ જગ્યાઓ તેમજ તે સિવાયની જે અધર ઇન્સ્ટિટ્યૂટ છે મિત્રો ઓલ ઇન્ડિયા લેવલે અ, તેના અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તમે જોઈ શકો છો મિત્રો, ઇમ્પોર્ટન્ટ ડેટ્સ અહીં આપેલી છે મિત્રો. બે ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી ફોર્મ છે તમે ભરી શકશો. જે date of uploading detail advertisement ચૌદ અગિયાર બે હજાર પચીસથી જે issue date of status of application for acceptance to appear examination આઠ બારે જોવા મળશે. તેમજ submission of N O C for applicant working in government semi quasi government autonomous body છ બાર બે હજાર પચીસ, એટલે કે ચૌદ અગિયાર બે હજાર પચીસથી બે બાર બે હજાર પચીસ દરમિયાન અ, તમે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, રજિસ્ટ્રેશન છે તે તમે કરાવી શકશો મિત્રો, જે કોમન રિક્રુટમેન્ટ એક્ઝામિનેશનની ભરતી આવેલી છે તેના માટે, એટલે કે ચૌદ અગિયારથી લઈ અને બે ડિસેમ્બર બે હજાર બાવીસ સુધી. અહીંયા ટેન્ટેટિવ ડેટ છે મિત્રો, એડમિટ કાર્ડ માટેની સીબીટી એટલે કે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ, તેની પણ અ, અહીંયા ટેન્ટેટિવ તારીખ આપેલી છે મિત્રો, બાવીસથી ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન. ડેટ ઓફ સ્કિલ ટેસ્ટ પણ અહીંયા આપેલી છે મિત્રો, જે ટુ બી નોટિફાઈડ લેટર, એટલે કે પછીથી તમને અ, જણાવ- જણાવવામાં આવશે મિત્રો. અ, વિગતવાર આપણે જોશું મિત્રો, દરેક જગ્યાઓ માટે શૈક્ષણિક લાયકાત શું માંગેલી છે. તો તમે જોઈ શકો છો, જે અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટ આપેલી છે મિત્રો, તેનું અહીંયા માહિતી આપવામાં આવેલી છે. વિગતવાર તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી અ, એકવાર ડિટેલ નોટિફિકેશન છે તમે ડાઉનલોડ કરી શકશો, તેમજ તેનો વિગતવાર અભ્યાસ પણ તમારે કરવાનો રહેશે મિત્રો. અ, જે એપ્લિકેશન પ્રોસેસની વાત કરીએ તો all candidates who wish to apply for Common Recruitment Examination C R E four for the various Group B તેમજ Group C post as per above detail are required to apply online on website, એટલે કે એમ્સની જે વેબસાઇટ છે મિત્રો, official website W W W, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, W W W dot AIIMS exams dot AC dot in પર ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. The online applications can be done through website uh, as per closing date specified under important, important dates. No documents including the registration slip of the online application form are required to send in physical form. એટલે કે મિત્રો, અહીંયા ફિઝિકલ ફોર્મમાં તમારે એક પણ ડોક્યુમેન્ટ મોકલવાના નથી. Any kind of physical document regarding registration will be treated as a null and void and be destroyed. However, all the applicant are advised to keep the copy of registration slip. એટલે કે મિત્રો, જે રજિસ્ટ્રેશન સ્લીપ છે મિત્રો, તે ખાસ સાચવીને રાખવાની રહેશે મિત્રો. તેમજ જે ઈમેલ એડ્રેસ છે મિત્રો, તેના પર સંપૂર્ણ માહિતી તેમજ અપડેટ તમને મળવાપાત્ર થશે એડમિટ કાર્ડની જે ડેટ અંતર્ગત.
All participating organizations are independent of AIIMS, New Delhi, and the recruitment rules and service condition of respective organization will be applicable. The D R A is for the conduct of examination without any scrutiny on eligibility to the post, where all reported posts are grouped into several groups. એટલે કે અલગ અલગ જે પોસ્ટ છે મિત્રો, જેમ કે lower division clerk, upper division clerk, assistant administrative officer, junior engineer, mechanic, laundry supervisor, warden, F S W technician વગેરે જે પોસ્ટ છે મિત્રો, તેને અલગ અલગ અહીંયા ગ્રુપ સેપરેટ કરેલા છે મિત્રો. તેના અંતર્ગત તમે જોઈ શકો છો, applicant to enable them applying for several institute where eligibility similar, એટલે કે સિમિલર જે એલિજિબિલિટી હશે તેના અંતર્ગત તમે અલગ અલગ જે અ, સે- અ, જે અ, જે ઇન્સ્ટિટ્યૂટ છે તેમાં એપ્લાય કરી શકશો અ, એક એક્ઝામિનેશન ફી ભરીને. પરંતુ applicant applying under different group, એટલે કે અલગ અલગ જે પોસ્ટ માટે અ, જો તમારે એપ્લાય કરવાનું રહેશે, fill separate application for each group. However, it's important to note that different post group at one place may have different set of eligibility. એટલે કે અમુક પોસ્ટ એવી છે મિત્રો, તેમાં સેમ જે ગ્રુપ હોય પરંતુ તેમાં અલગ અલગ અ, જે પોસ્ટ માટે અલગ અલગ અહીંયા ક્વોલિફિકેશન પણ આપવામાં આવેલું છે. તેના વિશે આપણે આગળ વિગતવાર અભ્યાસ કરશું મિત્રો. અ, તમે જોઈ શકો છો ઓર્ડર ઓફ ચોઇસ, એટલે કે as per the C R E for common examination for recruitment in various participating organization, choice will be invited at the later stage, એટલે કે ત્યારબાદ ક્વોલિફાઈડ થશો ત્યારબાદ તમારે જે ચોઇસ ફિલિંગ જે કરવામાં આવશે મિત્રો. એક્સપિરિયન્સ સર્ટિફિકેટની પણ વાત કરી છે, નો ઓબ્જેક્શન જે certificate from present employer. Age રિલેક્સેશનની વાત કરીએ તો તમે જોઈ શકો છો, એસસી એસટી કેટેગરી માટે સેન્ટ્રલ ગવર્મેન્ટના નિયમ અનુસાર પાંચ વર્ષની છૂટછાટ ઉપલી વયમર્યાદામાં, ઓબીસી કેટેગરી માટે ત્રણ વર્ષની રહેશે મિત્રો, દિવ્યાંગજન માટે દસ વર્ષની છૂટછાટ રહેશે. તે સિવાય સેન્ટ્રલ ગવર્મેન્ટના જે એમ્પ્લોય છે મિત્રો, તેના માટે પણ અહીંયા ચાલીસ વર્ષ સુધીની ગ્રુપ સી માટે અહીંયા અ, જે અ, રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો. અ, ત્યારબાદ મિત્રો, કાસ્ટનું જે સર્ટિફિકેટ છે તે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ઓબીસી કેન્દ્ર સરકારના નિયમ અનુસાર તે અ, જે પ્રિસ્ક્રાઇબ્ડ ટાઈમ સમય મર્યાદાની અંદર કઢાવેલું હોવું જોઈએ મિત્રો. Date and center of examination છે મિત્રો, તે અહીંયા ટેન્ટેટિવ આપેલી છે મિત્રો. તેમજ એક્ઝામિનેશન સેન્ટર છે તે all major cities, union territories મિત્રો એક્ઝામ છે તે કન્ડક્ટ કરવામાં આવશે મિત્રો, તે લેટર જણાવવામાં આવશે. અ, તમે જોઈ શકો છો મિત્રો, એડમિટ કાર્ડ છે અ, તે admit card will be issued three days before date of examination for all respective post group. તેમજ તમે જોઈ શકો છો, city will be notified seven days in advance of issue of admit card. તેમજ જે વેબસાઇટ છે મિત્રો, તેના પર તમારે રેગ્યુલરલી ચેક કરતું રહેવાનું રહેશે. No admit card will be send for post by post, એટલે કે પોસ્ટ દ્વારા સેન્ડ કરવામાં નહીં આવે મિત્રો. સીબીટી એક્ઝામિનેશનની પણ વાત કરી છે. મીડિયમ મીડિયમ ઓફ એક્ઝામિનેશન, એટલે કે for all groups where qualification is tenth matriculation, ten plus two examination will be held in English and Hindi. Qualifying criteria છે મિત્રો, તમે જોઈ શકો છો, qualifying criteria for unreserved E W S માટે ચાલીસ ટકા, જ્યારે ઓબીસી માટે પાંત્રીસ ટકા, એસસી એસટી માટે ત્રીસ ટકા રહેશે. One by four negative marks રહેશે, તેમજ ઈચ ક્વેશ્ચન માટે ચાર માર્ક્સનો રહેશે મિત્રો, એ જ જે પ્રશ્ન છે તે. અ, ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ડિટેલ સિલેબસ આપેલો છે, તેના વિશે પણ આપણે જોઈ લઈએ તો અલગ અલગ જે ગ્રુપ નેમ છે, આગળ વાત કરી તે મુજબ અહીંયા domain part of એંસી એટી એમસીક્યુ, એટલે કે એસી એમસીક્યુ અહીંયા લેવામાં આવશે મિત્રો, અ, જેમાં આસિસ્ટન્ટ ડાયટિશિયન માટેની જગ્યા છે મિત્રો.
તેમજ Assistant Administrative Officer, Junior Administrative Officer, Junior Engineering, Junior Engineer Civil Electrical તેમજ Assistant Engineer Air Conditioning and Refrigeration, Junior Audiologist, Electrician, Wireman, Lineman, Assistant Laundry Supervisor, Technician Operation Theatre, Pharmacist, Cashier, Junior Accounts Officer, Assistant Stores Officer, C S H D Technician, Mortuary Attendant, Lab Attendant, Library Information Assistant, Medical Record Officer, Junior Scale Steno, Medical Social Worker, Technical Officer, Technical Officer Ophthalmology, Technical Technician Radiotherapy, Technician Radiology, Perfusionist, Embryologist, Assistant Security Officer, Fire Technician, Physiotherapist, Driver, Junior Medical Record Officer, Junior Warden, Senior Nursing Officer, Sanitary Inspector, Occupational Therapist, Nuclear Medical Medicine Technologist, Yoga Instructor, Programmer, Tailor, Artist, Electro Cardiograph Technical Assistant, Statistical Assistant, Junior Engineer Instrumentation, Laundry Mechanic તેમજ પીએસ સીએસ એડમિનિસ્ટ્રેટર તેમજ જુનિયર એન્જિનિયર સેફ્ટી તેમજ Lower Division, Upper Division Clerk માટેની પણ જગ્યાઓ છે મિત્રો. આગળ જોઈએ મિત્રો, રાજકોટ માટે કેટલી જગ્યાઓ આપેલી છે મિત્રો તેના વિશે, તો તમે જોઈ શકો છો અહીંયા તેની પણ સંપૂર્ણ માહિતી આપેલી છે મિત્રો. જે આસિસ્ટન્ટ ડાયટિશિયન માટેની એક જગ્યા છે, અ, જે જગ્યાઓ છે મિત્રો, કેટલી જગ્યાઓ છે તેના વિશે પણ આપણે આગળ વાત કરશું. અત્યારે ક્વોલિફિકેશનની વાત કરી લે તો એમ્સ જે રાજકોટ છે મિત્રો, તેમાં આસિસ્ટન્ટ ડાયટિશિયન માટે એમએસસી ફૂડ ઇન ન્યુટ્રિશન, બે વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ, લેવલ છ મુજબ અહીંયા પગાર ધોરણ રહેશે મિત્રો. એટલે કે અ, જે પાંત્રીસ હજાર ચારસોનો જે બેઝિક છે મિત્રો, તેના મુજબ અહીંયા પગાર ધોરણ અ, રહેશે. ત્યારબાદ અ, તમે જોઈ શકો છો મિત્રો, અ, અ, જે બીજી પોસ્ટ છે મિત્રો, Assistant Administrative Officer, Assistant Executive Assistant માટેની જે જગ્યાઓ છે તે અમદાવાદમાં મિત્રો એક જગ્યા છે. આઈસીએમઆર એટલે કે Indian Council of Medical Research, N I O H એટલે કે National Institute of Occupational Health જે અમદાવાદ ખાતે આવેલી છે, તેમાં આસિસ્ટન્ટ માટેની જગ્યા છે મિત્રો. જેમાં લાયકાતની વાત કરીએ તો minimum three years of bachelor degree and working knowledge of computer, એટલે કે મિત્રો અહીંયા એક્સપિરિયન્સ નથી માગેલો. તમે જોઈ શકો છો, ફક્ત ને ફક્ત આસિસ્ટન્ટ માટેની જગ્યા માટે three years of bachelor degree any discipline, એટલે કે કોઈ પણ વિદ્યા શાખામાં તમે સ્નાતક થયેલા હોય તો ઉમેદવારો અહીંયા ઉમેદવારી નોંધાવી શકે છે. લેવલ છ મુજબ પગાર એટલે કે પાંત્રીસ હજાર ચારસો બેઝિક, તેની સાથે એચઆરએ, ડીએ, વયમર્યાદા મેક્સિમમ ત્રીસ વર્ષ સુધીની. અમદાવાદ માટેની જગ્યા છે મિત્રો આસિસ્ટન્ટ માટેની. અ, ત્યારબાદ તમે અ, જોઈ શકો છો મિત્રો, અલગ અલગ જે સંસ્થાઓ છે તેના વિશે પણ માહિતી આપેલી છે, અ, જે ભટિંડા, ભુવનેશ્વર, એમ્સ ભોપાલ, જોધપુર, અ, રાયબરેલી, તેના માટે પણ અલગ અલગ જે પોસ્ટ છે મિત્રો. Junior Administrative Assistant, Lower Division Clerk, Senior Administrative Assistant, Upper Division Clerk માટે વિવિધ એમ્સ માટેની વાત કરીએ તો તમે જોઈ શકો છો ભુવનેશ્વર, ભોપાલ, એમ્સ કલ્યાણી, ન્યૂ દિલ્હી, ભાટિંડા, બિલાસપુર, રાયબરેલી. રાજકોટ માટેની વાત કરીએ મિત્રો તો લોઅર ડિવિઝન ક્લર્ક માટેની અહીંયા જગ્યા છે રાજકોટમાં. વયમર્યાદા અઢારથી ત્રીસ વર્ષની, બે અ, જે લેવલ ટુ મુજબ પગાર ધોરણ રહેશે મિત્રો, એટલે કે લેવલ ટુ મુજબ જે, અ, જે અરાઉન્ડ એપ્રોક્સિમેટલી એકવીસ હજાર સાતસો સાહેબ બેઝિક રહે છે મિત્રો. અ, તેની સાથે લાયકાતની વાત કરીએ તો બાર પાસ અહીંયા રહેશે મિત્રો. તેની સાથે સ્કિલ ટેસ્ટ એટલે કે જે કોમ્પ્યુટર ટાઈપિંગ સ્પીડ છે પાંત્રીસ word per minute in English તેમજ ત્રીસ word per minute in Hindi અ, દસ મિનિટની સમય મર્યાદામાં, તેમજ અ, ત્યારબાદ તમે જોઈ શકો છો કોમ્પ્યુટર લિટરેસી ધરાવતા હોવા જોઈએ. અ, તે સિવાય આઈસીએમઆર હેડક્વાર્ટર અ, દિલ્હી માટે ચેન્નઈ આઈસી જે એનઆઈઓએચ છે મિત્રો, અમદાવાદ ખાતે આવેલી લોઅર ડિવિઝન ક્લર્ક માટેની જગ્યા છે, જેમાં અ, બાર પાસ અ, માંગેલું છે મિત્રો. કોલકાતા, જબલપુર, પુણે, એમ્સ ભોપાલ માટે પણ જગ્યા છે. આ લોઅર ડિવિઝન ક્લર્ક માટેની જગ્યા છે. જુનિયર એન્જિનિયર સિવિલ માટેની વાત કરીએ મિત્રો, તો રાયબરેલી તેમજ ભોપાલ માટે જ જગ્યા છે. જુનિયર એન્જિનિયર ઇલેક્ટ્રિકલ માટે ભોપાલ, અ, રાયબરેલી, અ, વિજયપુર અ, તેમજ તમે જોઈ શકો છો. આસિસ્ટન્ટ એન્જિનિયર જે એસી એર કન્ડિશનિંગ રેફ્રિજરેશન માટેની વાત કરીએ તો રાયબરેલી, ભોપાલ, અ, રાયપુર અ, તેમજ પાશ્ચર ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા અંતર્ગત જગ્યા છે. જુનિયર ઓડિયોલોજિસ્ટ સ્પીચ થેરાપિસ્ટ માટે પણ જગ્યા છે મિત્રો, જેમાં અ, રાજકોટમાં જગ્યા નથી. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો રાજકોટ માટેની કઈ જગ્યા છે મિત્રો? બીજી જે અલગ અલગ જે એમ્સમાં જગ્યા છે ત્યાં પણ તમે એપ્લાય કરી શકો છો મિત્રો. એવું નથી કે ફક્ત રાજકોટમાં જગ્યા છે તો રાજકોટમાં જ આપણે એપ્લાય કરી શકીએ. કેન્દ્ર સરકાર માટેની આ ભરતી છે મિત્રો. કેન્દ્ર સરકાર અંતર્ગત જે અ, ભરતી માટેની જાહેરાત છે, એટલે કે તેમાં તમે એપ્લાય કરશો, એટલે કે કેન્દ્ર સરકારના નિયમાનુસાર અહીંયા ફિક્સ પગારની કોઈ પોલિસી નથી મિત્રો. સીધી તમને અ, જે ફૂલ પગારની અહીંયા સુવિધા મળવાપાત્ર થઈ શકશે. આસિસ્ટન્ટ લોન્ડ્રી સુપરવાઇઝર માટે જગ્યા છે મિત્રો એમ્સ રાજકોટ માટે. લેવલ ચાર મુજબ પગાર ધોરણ, એટલે કે અહીંયા લેવલ ચાર મુજબ તમને પચીસ હજાર પાંચસો બેઝિક રહેશે મિત્રો. અઢારથી ત્રીસ વર્ષની વયમર્યાદા, બાર પાસ તેમજ ડિપ્લોમા સર્ટિફિકેટ ડ્રાય ક્લિનિંગનું મેળવેલું હોવું જોઈએ. બે વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ હોવો જોઈએ. Technician O T anaesthesia technician, technical technician assistant માટે પણ જગ્યા છે વિવિધ એમ્સમાં, ભોપાલ અ, તેમજ બાઠિંદા, અ, ભ- રાયબરેલી, એમ્સ દિલ્હી. ફાર્માસિસ્ટ માટેની જગ્યા છે મિત્રો. તેના અંતર્ગત જોઈએ તો રાજકોટમાં જગ્યા છે કે નહીં? અ, રાજકોટમાં જગ્યા છે મિત્રો ફાર્માસિસ્ટ માટેની, જેમાં અઢારથી ત્રીસ વર્ષની વયમર્યાદા, પાંચ લેવલ પાંચ મુજબ એટલે કે ઓગણત્રીસ હજાર બસો બેઝિક પ્રમાણે, જેમાં diploma in pharmacy should be registered in pharmacist. તેમજ અ, તમે જોઈ શકો છો મિત્રો, applicant higher degree can also apply, એટલે કે ડિગ્રી ઇન ફાર્મસી ધરાવતા હોય તો પણ તે પણ અહીંયા એપ્લાય કરી શકશે. ત્યારબાદ જોધપુર, ગુવાહાટી, ન્યૂ દિલ્હી માટે પણ જગ્યા છે. કેશિયર જુનિયર એકાઉન્ટ્સ ઓફિસર માટેની વાત કરીએ તો અ, નાગપુર, ગુવાહાટી, પટણા, ઋષિકેશ, રાજકોટ માટે જુનિયર એકાઉન્ટ્સ ઓફિસર માટેની જગ્યા છે મિત્રો, જેમાં લેવલ છ મુજબ પગાર ધોરણ એટલે કે પાંત્રીસ હજાર ચારસો બેઝિક. ગ્રેજ્યુએશન ઇન કોમર્સ એટલે કે બીકોમ થયેલા ઉમેદવારો તેમજ possessing two years of relevant experience ધરાવતા હોવા જોઈએ. Assistant stores officer, junior store keeper, store keeper માટેની કમ ક્લર્કની વાત કરીએ તો ભોપાલ, પટણા, અ, કલ્યાણી, રાયબરેલી, દેવગર અ, દેવગર અ, તેમજ જોધપુર, અ, નાગપુર, પટણા, રાયપુર, રાજકોટ માટે જગ્યા છે મિત્રો સ્ટોર કીપર માટેની. એમાં અઢારથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા, લેવલ છ મુજબ પગાર ધોરણ, degree from recognized institution, post degree post graduate degree in diploma material management તેમજ અથવા તો તમે જોઈ શકો છો bachelor degree in material management from recognized institution માંથી મેળવેલો હોવો જોઈએ. વિજયપુર અ, તેમજ તમે જોઈ શકો છો એમ્સ દિલ્હી, પટના, બીબીનગર, બિલાસપુર, ગોરખપુર અ, જે અલગ અલગ આવેલી છે. સીએસએસડી ટેકનિશિયન માટે પણ જગ્યા છે મિત્રો અલગ અલગ એમ્સમાં. તેમજ અ, આગળ વાત કરીએ તો રાજકોટમાં બીજી કઈ જગ્યા છે મિત્રો? તો તમે જોઈ શકો છો મિત્રો રાજકોટમાં અ, લેબ ટેકનિશિયન માટેની રાજકોટમાં જગ્યા છે મિત્રો. એમ્સ રાજકોટ માટે એકવીસથી ત્રીસ વર્ષની વયમર્યાદા, લેવલ પાંચ મુજબ પગાર ધોરણ, જેમાં ten plus two with science એટલે કે સાયન્સનો વિષય સાથે મિત્રો બાર પાસ થયેલા હોય તેમજ તેની સાથે diploma in medical lab technology એટલે કે ડીએમએલટીનો જે કોર્સ હોય છે મિત્રો તે કરેલો હોવો જોઈએ. તેની સાથે ડિઝાયરેબલ ક્વોલિફિકેશનની વાત કરીએ તો જેણે બીએસસી મેડિકલ લેબ ટેકનોલોજી એટલે કે બીએસસી એમએલટી કરેલું હોય તેવા ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકશે, કે ડીએમએલટી અથવા તો બીએસએમએલટી, બીએસસી એમએલટી અને તેમજ ટેન પ્લસ ટુ તે કરેલું હોવું જોઈએ તેવી જગ્યા રાજકોટમાં છે મિત્રો, એમ્સ રાજકોટ માટે. ત્યારબાદ લાઇબ્રેરિયન ઇન્ફોર્મેશન આસિસ્ટન્ટ માટેની જગ્યા છે મિત્રો, અ, જે ગૌહાટી, જોધપુર. એમ્સ રાજકોટમાં મિત્રો લાઇબ્રેરિયન ગ્રેડ થ્રી માટેની જગ્યા છે, લેવલ છ મુજબ પગાર ધોરણ, જેમાં બીએલઆઈબી એટલે કે બીએલઆઈએસ કરેલું હોય તેવા ઉમેદવારો તેમજ બે વર્ષનો પ્રોફેશનલ એક્સપિરિયન્સ ધરાવતા ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકશે લાઇબ્રેરિયન ગ્રેડ થ્રી માટે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, મેડિકલ રેકોર્ડ ઓફિસર જે જગ્યા છે મિત્રો અલગ અલગ એમ્સમાં જુનિયર મેડિકલ રેકોર્ડ ઓફિસર માટેની જગ્યા છે, જેમાં લેવલ પાંચ મુજબ પગાર ધોરણ. એમ્સ રાજકોટ માટે જગ્યા છે, જેમાં બીએસસી મેડિકલ રેકોર્ડ તેમજ ટેન પ્લસ ટુ કરેલો હોવો જોઈએ તેમજ તેની સાથે છ છ મહિનાનો ડિપ્લોમા સર્ટિફિકેટ કોર્સ કરેલો હોવો જોઈએ મિત્રો મેડિકલ જે રેકોર્ડ કીપિંગ માટેનો. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અ, જે જુનિયર સ્કેલ સ્ટેનો માટેની જગ્યા છે ઋષિકેશ, દેવઘર, અ, ગૌહાટી, નાગપુર, રાયબરેલી. પર્સનલ આસિસ્ટન્ટ એટલે કે જે સ્ટેનોની કોર્સ જે માટેની જે જગ્યા છે મિત્રો તે પણ અહીંયા છે એમ્સ રાજકોટ માટે. ડિગ્રી ફ્રોમ રેકગ્નાઇઝ યુનિવર્સિટી તેમજ સ્કિલ ટેસ્ટ અહીંયા લેવામાં આવશે મિત્રો, જે સ્ટેનોની જે અહીંયા આપેલી છે ટ્રાન્સક્રિપ્શન, જે ડિક્ટેશન તેમજ ટ્રાન્સક્રિપ્શનની જે સ્કિલ ધરાવતા ઉમેદવારો માટે. ત્યારબાદ આપણે કેટેગરી મુજબ પણ કેટલી જગ્યાઓ છે તેના વિશે પણ આપણે અ, ડિટેલમાં જોશું મિત્રો. તો અ, જોઈએ આપણે આગળ છે કેટેગરી મુજબ કેટલી જગ્યાઓ છે મિત્રો તેના વિશે પણ સંપૂર્ણ માહિતી આગળ આપેલી છે મિત્રો, રાજકોટમાં આપેલી જગ્યા હશે તો તેના વિશે પણ. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જો અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટ છે મિત્રો, તેમાં જગ્યા કઈ કઈ જગ્યા રાજકોટમાં આપેલી છે અ, તેના વિશે. તો આસિસ્ટન્ટ ડાયટિશિયન માટેની જગ્યા છે મિત્રો, બે જગ્યા છે. આસિસ્ટન્ટ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસરની વાત કરીએ તો તમે જોઈ શકો છો આઈસીઆર આઈસીએમઆર નાયોસ જે એનઆઈઓએચ અમદાવાદ માટે બે જગ્યા છે. અ, ત્યારબાદ એમ્સ અ, જે અ, આવેલી છે મિત્રો તેમાં કેટલી જગ્યાઓ છે તેના વિશે જોઈએ તો જુનિયર એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર જે છે લોઅર ડિવિઝન ક્લર્ક માટે એમ્સ રાજકોટ માટે સોળ જગ્યા છે મિત્રો, તેમાં કેટેગરી મુજબ પણ અહીંયા જગ્યાઓ આપેલી છે. જુનિયર એન્જિનિયર માટે જગ્યા નથી મિત્રો અ, રાજકોટમાં. બીજી કઈ કઈ જગ્યા છે તો જોઈએ આપણે આગળ. તો આસિસ્ટન્ટ લોન્ડ્રી સુપરવાઇઝર માટે એક જગ્યા છે મિત્રો રાજકોટ માટે, એમ્સ રાજકોટમાં. તેમજ ફાર્માસિસ્ટ માટે રાજકોટ માટે દસ જગ્યા છે મિત્રો, ફાર્માસિસ્ટ માટેની ખૂબ સારી એવી જગ્યા કહી શકાય. ત્યારબાદ અ, તમે જોઈ શકો છો અ, જે સ્ટોર કીપર માટેની જે જગ્યા છે મિત્રો, અ, જે એમ્સ રાજકોટ માટે સ્ટોર કીપર માટેની પણ એક જગ્યા છે મિત્રો. ત્યારબાદ અ, જે હોસ્પિટલ એટેન્ડન્ટ માટેની જગ્યા છે તેમાં એમ્સ રાજકોટ માટે લેબ ટેકનિશિયન માટેની એક જગ્યા છે મિત્રો. લાઇબ્રેરી આસિસ્ટન્ટ માટેની આપણે આગળ વાત કરી તે મુજબ એમ્સ રાજકોટ માટે એક જગ્યા છે લાઇબ્રેરી જે આસિસ્ટન્ટ માટેની. અ, જે મેડિકલ રેકોર્ડ ઓફિસર માટેની જગ્યા છે રાજકોટ માટેની બે જગ્યા છે. જુનિયર સ્ટેનો માટેની અ, રાજકોટ માટે એક જગ્યા, બે જગ્યા છે મિત્રો જુનિયર સ્ટેનો માટેની. મેડિકલ સોશિયલ રેકોર્ડર માટેની વાત કરીએ તો Medical Social Service Officer Grade One માટે રાજકોટમાં પાંચ જગ્યા છે મિત્રો અનરિઝર્વ કેટેગરી માટે. ટેકનિકલ ઓફિસર માટે પણ રાજકોટમાં બે જગ્યા છે મિત્રો. ટેકનિશિયન રેડિયો થેરાપી માટે રાજકોટમાં ચાર જગ્યા છે. Radiology, radiographic technician, X-ray technician માટે રાજકોટમાં અ, જગ્યા છે મિત્રો, દસ જગ્યા છે ટેકનિશિયન રેડિયોલોજી માટે. તમે વિગતવાર એડવર્ટાઇઝમેન્ટમાં તમે શૈક્ષણિક લાયકાત પણ જોઈ શકશો. આસિસ્ટન્ટ સિક્યુરિટી ઓફિસર માટે રાજકોટમાં એક જગ્યા છે. ફાયર ટેકનિશિયન જે cum security cum fire assistant માટે ફાયર ટેકનિશિયન માટે રાજકોટમાં બે જગ્યા છે. ત્યારબાદ અ, તમે જોઈ શકો છો મિત્રો, જુનિયર વોર્ડન માટે પણ રાજકોટમાં જગ્યા છે, એક જગ્યા છે મિત્રો હાઉસકીપર્સ જુનિયર વોર્ડન માટે. Staff nurse grade one senior nursing officer માટે અ, જગ્યાની વાત કરીએ તો તેમાં રાજકોટમાં અ, જગ્યા નથી મિત્રો. સેનેટરી ઇન્સ્પેક્ટર માટેની વાત કરીએ તો અ, તેમાં પણ રાજકોટમાં જગ્યા નથી મિત્રો. ન્યુક્લિયર મેડિસિન ટેકનોલોજિસ્ટ માટે એમ્સ રાજકોટમાં બે જગ્યા છે. ત્યારબાદ અ, જે પ્રોગ્રામર માટે રાજકોટમાં પ્રોગ્રામર માટેની મિત્રો બે જગ્યા છે. તો મિત્રો, આ આ રીતની જે જગ્યાઓ છે રાજકોટ માટેની છે મિત્રો, અ, તેના વિશે પણ આપણે અ, વાત કરી લીધી. આગળ આપણે જોઈએ તો અ, જે વિગતવાર માહિતી આપેલી છે મિત્રો સિલેબસની તેના વિશે, તો એનેક્સર વી મુજબ તમે જોઈ શકો છો સ્કીમ ઓફ સ્કિલ ટેસ્ટ, એટલે કે જે અલગ અલગ ગ્રુપ છે મિત્રો, જેમાં Assistant Administrative Officer, Assistant Office Superintendent માટે જગ્યા છે, જેમાં સ્કિલ ટેસ્ટ સ્ટેજ ટુમાં લેવાનાર છે મિત્રો, જેમાં નોટિંગ, ડ્રાફ્ટિંગ, પ્રેસી રાઇટિંગ જે હશે તે મુજબ. તેમજ અલગ અલગ જે પોસ્ટ છે મિત્રો, જે અપર ડિવિઝન ક્લર્ક માટેની વાત કરીએ તો તેના માટે પણ અહીંયા અ, અલગ અલગ જે સ્કિલ ટેસ્ટ છે મિત્રો, અ, જે આપણે આગળ વાત કરી તે મુજબની ટાઈપિંગ સ્કિલ ટેસ્ટ લેવાનાર રહેશે મિત્રો. તો તમે ડિટેલ નોટિફિકેશન એકવાર અભ્યાસ કરી શકશો એટલે તમને ખ્યાલ આવશે કે સ્કિલ ટેસ્ટ છે મિત્રો તે અલગ અલગ પોસ્ટ માટે કઈ રીતની હશે. આપણે લોઅર ડિવિઝન ક્લર્ક માટેની વાત કરીએ તો જો ફાયર ટેકનિશિયન છે મિત્રો તેના માટે પણ સ્કિલ ટેસ્ટ છે અ, જે પોસ્ટ છે તેના માટે. જુનિયર હિન્દી ટ્રાન્સલેટર માટે પણ જગ્યા જે છે મિત્રો તેમાં પણ અ, એ રીતની છે. તો અહીંયા મિત્રો સર્ટિફિકેટ આપેલા છે, સર્ટિફિકેટના ફોર્મેટ છે તે મુજબ. તો મિત્રો, ડિટેલ એડવર્ટાઇઝમેન્ટ છે, નોટિફિકેશન ડાઉનલોડ કરી અને ત્યારબાદ જે એપ્લિકેશન ફોર્મ છે મિત્રો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે, ત્યાંથી તમે અ, જે લિંક આપેલી છે ઓપન કરશો એટલે તમે ઓનલાઈન ફોર્મ છે તમે અ, ભરી શકશો મિત્રો ઓપન કરી અને.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.